નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ઉનાથી જલારામ બાપા વિશે ટિપ્પણી મામલે જ્ઞાનપ્રકાશ સ્વામી વિરુદ્ધ વેરાવળમાં લેખિત ફરિયાદ નોંધાઈ. વડતાલ સ્વામિનારાયણ ધામના જ્ઞાનપ્રકાશ સ્વામી દ્વારા જલારામ બાપા વિશે કરવામાં આવેલી વિવાદિત ટિપ્પણીનો મામલો વધુ ગૂંચવણભર્યો થતો જાય છે. એક તરફ વડતાલ ધામના મુખ્ય દેવ સ્વરૂપ સ્વામીએ લોહાણા સમાજની માફી માંગી હતી, તેમજ બફાટ કરનાર જ્ઞાનપ્રકાશ સ્વામીને પણ ગઈકાલે પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે વીરપુર લવાયા હતા. બ્લેક કલરની સ્કોર્પિયો ગાડીમાં સ્વામીને વીરપુર લવાયા અને મંદિરની પાછળની જગ્યામાં સીધા મંદિરમાં લઈ જવાયા હતા. વડતાલ ટેમ્પર મંદિર બોર્ડ દ્વારા લેટર પેડમાં લેખિત પૂજ્ય જલારામ બાપા મંદિરની માફી માંગવામાં આવી છે. ત્યારે આજરોજ વેરાવળમાં જલારામ બાપા અંગે બફાટ કરનાર જ્ઞાનપ્રકાશ સ્વામી વિરુદ્ધ ફોજદારી ગુનો નોંધવા માટે વેરાવળ ગીર સોમનાથ રઘુવંશી અસ્મિતા સમિતિના હોદ્દેદારો દ્વારા પોલીસને લેખિત ફરિયાદ આપવામાં આવી છે. Reporter Abdul Ghanchi, SD news Gujarati, Una. વધુ સમાચારો જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો SD news Gujarati ચેનલને.
રાકેશ ધીરજલાલ દેવાણી, રઘુવંશી અસ્મિતા સમિતિ વતી આજે હું જ્ઞાનપ્રસાદ સ્વામીએ જે બફાટ કરેલો છે, જલારામ બાપાના ઇતિહાસ વિશે જે ઉચ્ચારણો કરેલા છે અને પોતાનો ધર્મ ઊંચો અને બીજા ધર્મો નાના, આવા વારવાર બફાટ કરતા હિન્દુ ધર્મના પ્રભુઓ વિશે, એમની વિશે હું પોલીસ ફરિયાદ કરવા માટે આજે વેરાવળ મુકામે સર્વે લોહાણા મહાજનના લોકો સાથે આજે હું મારા નામ ચોક ફરિયાદ નોંધાવવા આવ્યા છીએ અને આ જ્ઞાનપ્રસાદ સ્વામીની શાન ઠેકાણા લેવા માટે આજ પોલીસ ફરિયાદ નોંધું છું. જો એમાં કોઈ પણ કાર્યવાહી નહીં થાય તો આગળ કોર્ટમાં પણ અમે જશું એવું મારું સૂચન છે.